હા મિત્રો, તો આ આપણી મગફળી છે. 18 દિવસ થયા છે મગફળીને. 3 દિવસ પહેલાં દવા મારી હતી, તો મગફળીઓને થોડી થોડી અસર થઈ છે. ઘાસ તો બળી ગયું છે, બોકંદુ એ બળી ગયું છે. મગફળી સારી છે અત્યારે. બીજા ખેતરમાં જોવા જઈએ, આ 2 વીઘાનું વાવેતર છે આ ખેતરનું. બીજા ખેતરમાં જોવા જઈએ પછી મગફળી સારી છે અત્યારે. તો આપણે આવી ગયા છીએ બીજા ખેતરમાં. તો આ અમારા ખેતરના નજીક તળાવ છે. તળાવની બાજુમાં પેલી સાઈડ મારું ખેતર. તળાવ ખાસું મોટું છે, પાણી ભરાઈ ગયું છે. આ રહ્યું આપણું ખેતર. આટલી જગ્યામાં વધારે વરસાદ પડે તો પાણી ભરાઈ જાય છે. એટલે આ વખતે તો મગફળી ઉગી ગઈ છે. એક મહિનો થયો ગયો આ મગફળીનો. ફૂગનો પહેલો સ્પ્રે મારો છે 2 દિવસ પછી. મગફળી કેવી છે કોમેન્ટ કરજો થોડી. મિત્રો, હવે બીજા ખેતરમાં જઈએ, જોઈએ દવા માર્યા પછી કેવું છે.
તો મિત્રો, આ 3.5 વીઘા જમીન છે, એમાં 3-4 દિવસ પહેલાં દવા મારી હતી. મગફળીઓ થોડી પીળી પડી છે, ખાસલું બધું બળી ગયું છે અત્યારે. દવા મારી એ વખતે બહુ પીળી પંજર મગફળી થઈ ગઈ હતી, અત્યારે લીલી થઈ ગઈ છે પાછી. મગફળી સારી છે અત્યારે. અઠવાડિયા પછી રોપડી કાઢવી છે આમાં. તો આટલાથી આપણો vlog પૂરો કરીએ છીએ. આ પહેલો vlog છે મારો, તો કોઈ ભૂલચૂક હોય તો કહેજો કોમેન્ટમાં, કારણ કે આપણને કોઈ ખબર નહીં. જય જવાન, જય કિસાન.